વડોદરા ગ્રામ્યમાં કેમિકલ પાવડર ચોરીનો ગુનો ઉકેલાયો, રીઢા ચોરની ધરપકડ. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે બેલ્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી કેમિકલ પાવડરની ચોરી કરનારા રીઢા આરોપીઓને ઝડપી પાડીને ચોરીનો ગુનો ઉકેલી કાઢ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહ અને પોલીસ અધિક્ષક સુશીલ અગરવાલના માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અંતર્ગત મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને અનડિટેક્ટ કેસો શોધવા માટે ખાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. એલસીબી ટીમને મળેલી બાતમીના આધારે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ વોચમાં રાખેલા આરોપી વિજયભાઈ રણજીતભાઈ પઢિયાર, ઉંમર 38, રહેવાસી જાસપુર પાદરા પર નજર રાખવામાં આવી રહી હતી અને આરોપી અગાઉ મંજુસર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કંપનીમાંથી થયેલી કેમિકલ પાવડર ચોરીમાં સંડોવાયેલો હોવાની માહિતી મળી હતી. તારીખ 4/2/2026ની રાત્રે પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે એલસીબી ટીમે ગણપતપુરા ગામથી જાસપુર જતા રોડ પર કેનાલ ચોકડી નજીક આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે. રિપોર્ટ પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, વડોદરા.